આજે આપણે એક રાહતભર્યા સમાચાર સાથે શરૂઆત કરશું. ભાવનગરમાં ભારે વરસાદ વચ્ચે ફસાયેલ 14 શ્રમિકોને સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના ચમારડી ગામ નજીક આવેલ વાડી વિસ્તારમાં ભારે વરસાદને કારણે કાળુભા નદીમાં પાણીનો પ્રવાહ એકદમ વધી ગયો હતો. આ અચાનક આવેલા પાણીના કારણે વાડી વિસ્તારમાં કામ કરી રહેલ 14 પરપ્રાંતીય શ્રમિકો પાણીમાં ફસાઈ ગયા હતા. પરિસ્થિતિ ગંભીર બનતી જોઈને તાત્કાલિક સ્થાનિક તંત્રને જાણ કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ ભાવનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમના જવાનોએ જરા પણ સમય ગુમાવ્યા વિના ભારે વરસાદ અને પાણીના તેજ પ્રવાહ વચ્ચે પણ બચાવ કામગીરી હાથ ધરી હતી. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે પણ ફાયર બ્રિગેડના જવાનોએ તમામ 14 શ્રમિકોને સુરક્ષિત રીતે પાણીમાંથી બહાર કાઢ્યા અને તેમને સલામત સ્થળે પહોંચાડ્યા હતા. આ પ્રકારની કુદરતી આફતોમાં ત્વરિત કામગીરી ખરેખર મહત્વપૂર્ણ છે. આ સાથે જ આપણે સૌ નાગરિકોને પણ વિનંતી કરીએ છીએ કે આવા સમયે સાવચેતી રાખે અને તંત્રને સહયોગ કરે. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.